BHAVNAGAR શહેરની મામલતદાર કચેરી ખાતે આંગણવાડીના ઉમેદવારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જ્યારે મામલતદાર કચેરી ખાતે કોઈ પણ પ્રકારની સુવિધા ન હોય તેને લઈને ઉમેદવારો મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શહેરના મામલતદાર કચેરી ખાતે આંગણવાડીની ભરતીમાં જટિલ પ્રક્રિયાઓ હોવાને કારણે ઉમેદવારો છેલ્લા 2-3 દિવસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે કોઈ પોતાના નાના બાળકો સાથે આવતા હોય અને કોઈ પોતાના કામ ધંધા બંધ કરી ત્યાં પહોંચ્યા હોય અને તલાટી દ્વારા ગોકુળ ગતિએ કામ થતું હોય એવું જોવા મળે, જ્યારે કોઈ પણ જાતની મામલતદાર કચેરી ખાતે સુવિધા પણ ના હોવા જોવા મળે, જેમ કે પીવાના પાણી, ગરમીમાં પંખાના અભાવ અને મોટી સંખ્યામાં ઉમેદવારો એકસાથે મામલતદાર કચેરીએ આવેલ અને રહેઠાણના પુરાવામાં બે અલગ અલગ સાક્ષીઓ પણ લાવવા જરૂરી બનેલ અને તલાટી દ્વારા બપોરના 2 વાગ્યા સુધી કામ કરવાનું કહેવામાં આવેલ અને 2 વાગ્યા પછી બહારના કામ પણ કરવાના હોય તેવો લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા ત્યાં પહોંચીને મામલતદાર કચેરીને કહેવામાં આવેલ કે ઝડપે કામ થાય તેવી માંગ કરવામાં આવી હતી.
લાઇટ નહીં, પંખા અને 2 વાગ્યા સુધી બધા બેસવાના, 2 વાગ્યા પછી
એની વ્યવસ્થા માટે જ અત્યારે હોલમાં હું ત્યાં જ જાઉં છું.
એ તો હું નીચે મામલતદાર સાહેબને મળ્યો, અંધારિયા સાહેબને, એટલે કે હાવ આવું તો આપણે એને એમ જ કહું છું કે આ હાવ એ કરતા બહાર માંડવા નખાઈ દો અલગ અલગ વોર્ડ વાઇઝ.
અંધારિયા સાહેબે જ કીધું છે ત્યાં બેસો.
આટલું બધું કન્ફ્યુઝન તો ન થાય ને. એક તો આપણે તમને કોઈ સરકારે આપેલા આટલા આટલા પુરાવા છે એ માન્ય નથી ગણવા.
માંડવાનું એ સાહેબ કરી શકશે, અમે તલાટી છીએ, અમે ન કરી શકીએ.
પણ તમે તો 2 વાગ્યા સુધી જ મળવાના છો ને લોકોને, 2 વાગ્યા પછી તો બંધ ને.
પછી ફિલ્ડની કામગીરી.
મારું નામ છે સૈયદ ફિરોઝભાઈ, હું નવાપરામાંથી આવું છું. આજે દાખલામાં, હા, આંગણવાડીના દાખલા માટે આવ્યો આ મામલતદાર ઓફિસ ભાવનગરમાં.
ક્યાં આવ્યા છો તમે? ક્યાં આવ્યા છો?
સવારના 10 વાગ્યાના ઊભા છીએ અને મારી સાથે બે જામીન પણ છે. હવે એનો પોતે ધંધો પાડીને લોકો અહીંયા આવેલા છે અને આજે દાખલો 3 દી પછી, 8 દી પછી એમને દાખલો આપશે તો 30 તારીખ ભરતીની છેલ્લી છે. તો દાખલો જો 8 દી પછી આવે તો ઓલપા સર્વર પણ નથી હાલતું, તો હવે આમાં શું કરવું આમાં? બરાબર, મામલતદાર સાહેબને એક નમ્ર વિનંતી છે કે દાખલો 2 દિવસની અંદર આપી દે.
તમારું નામ? ક્યાંથી આવો છો?
જયશ્રીબેન નટુભાઈ પંડ્યા, આંબાવાડીથી, ઘોઘા સર્કલથી.
શેની માટે આવ્યા હતા?
આંગણવાડીના ફોર્મ માટે. એ મારી દીકરી છે, 2 દિવસથી ગોતે છે સાક્ષી માટે. અમારે કામ પડતું મૂકીને આવવું પડે છે અને કોઈ ધ્યાન દેતું નથી અને જ્યાં ત્યાં આડા આડા ગળી ગળી અને વારા લઈ લે છે. એ દીકરી કાલની દોડા કરે છે, ક્યાંને 10 વાગ્યાની. અરે ઘરે બધું મૂકીને વયા આવે, છોકરા નાના, ઘરવાળા હોય બધાય, સાસુ સસરા હોય, એનું બધું ધ્યાન રાખવાનું, તો એ લોકો અહીંયા ધ્યાન નથી દેતા. આ બીજી વાર આવી, હવે બીજી વાર મફત તો અવાય નહીં. ત્યાંથી જવા આવવાના મારે 80 રૂપિયા થાય.
કેટલા દિવસથી ધક્કા ખાવ?
આ 2-3 દિવસથી થાય છે.
નહીં, નહીં, કોઈ વસ્તુ નથી. પંખા નહીં, પાણી નહીં, કોઈ વસ્તુ નહીં.
ખાસ કરીને તમે જુઓ, આંગણવાડીની જે ભરતી પ્રક્રિયા થવાની છે એ સંદર્ભે ઉમેદવારોના રહેઠાણના પુરાવા માટેની અહીંયા જટિલ પ્રક્રિયાને હિસાબે અહીં જાગૃત ઉમેદવારોના ફોન કોલ આવ્યા એટલે રૂબરૂ મુલાકાત લીધી તો જોયું અહીંયા નથી પાણીની વ્યવસ્થા, નથી લાઇટની વ્યવસ્થા, નથી પંખાની વ્યવસ્થા અને બબે દિવસથી ઉમેદવારો લાઇનમાં ઊભા રહી અને આજે જટિલ પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યા છે. આવી જટિલ પ્રક્રિયા સરકારે તાત્કાલિક ધોરણે નાબૂદ કરવી જોઈએ અને સરળ રીતે આપણે આપેલા, સરકારે આપેલા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, દાખલા, લિવિંગ સર્ટિફિકેટ, લાઇટ બિલના પુરાવા, આ પુરાવાને રહેઠાણના પુરાવા તરીકે માન્ય રાખવા જોઈએ, જેથી આ તમામ ઉમેદવારોને આટલી બધી જટિલ પ્રક્રિયામાંથી પસાર ન થવું જોઈએ. સાથે સાથે 2 વાગ્યા સુધી તલાટી મંત્રીઓ અહીં હાજર હોય છે અને તલાટી મંત્રી જતા રહે એટલે આ લોકોને બીજા દિવસે લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો આવી જટિલ પ્રક્રિયામાંથી ઉમેદવારોને રાહત મળે એવી તાત્કાલિક મારી માંગણી છે.